અમદાવાદ શહેર પોલીસ ઊંઘતી ઝડપાઈ છે. સેટેલાઇટમાં ઘરફોડ ચોરીનો રીઢો આરોપી અર્જૂન રાજપૂત ફરાર થઈ ગયો. સોલા પોલીસના સકંજામાંથી ભાગતો આરોપી સીસીટીવીમાં કેદ થયો. મેડિકલ તપાસ માટે આરોપીને સોલા સિવિલ હોસ્પિટલ લાવી હતી પોલીસ અને પોલીસ ડોક્ટર પાસે સાઇન કરાવવા ગઈ એટલામાં તો આરોપી ત્યાંથી ફરાર થઈ ગયો. 350 સીસીટીવી ખંગાળીને આરોપીની ધરપકડ કરવામાં આવી હતી. 45 લાખના ઘરફોડ ચોરીના કેસમાં અર્જૂન રાજપૂતની ધરપકડ થઈ હતી. સોલા પોલીસે ફરાર આરોપીની શોધખોળ ફરી શરૂ કરી છે. તો આજ મુદ્દે સંવાદદાતા અનિતા પટણી ફોનલાઈન પર જોડાઈ ગયા છે. અને અનિતા, રીઢો ગુનેગાર જે ભાગી ગયો છે, સિવિલ હોસ્પિટલમાંથી નાસી છૂટ્યો છે. હવે સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે કે કેવી રીતે સોલા સિવિલમાંથી તે નાસી છૂટ્યો હતો. શું કાર્યવાહી અનિતા?
ઝોન 7 એલસીબી દ્વારા એક જે રીઢા ઘરફોડ ચોર અર્જુનસિંહ રાજપૂતની ધરપકડ કરી હતી. આ રીઢા ચોરને પકડવા માટે પોલીસે જે મહેનત કરી હતી, કારણ કે મહેસાણા, અમદાવાદ અને વડોદરાના જે રૂટ છે તેના 350થી વધુ સીસીટીવી ચેક કરવામાં આવ્યા હતા અને તેમાં એક બાઇક નંબરના આધારે આરોપી સુધી પોલીસ પહોંચી હતી. છેલ્લા ઘણા સમયથી આ આરોપી વોન્ટેડ હતો અને તેની વિરુદ્ધ 52 જેટલા ગુના દાખલ કર્યા હતા અને ખૂબ જ રીઢો ગુનેગાર હતો અને ચીખલીગર ગેંગનો પણ એક સભ્ય હતો. આ આરોપીને ઝોન 7 એલસીબીએ પકડીને જયારે સેટેલાઇટ પોલીસને સોંપ્યા હતા, એ દરમિયાન આજે બે પોલીસ કર્મચારી એએસઆઈ કલ્પેશ કુમાર અને જે એલઆરડી મોતીભાઈ છે, બંનેની જે બેદરકારીના કારણે તે ફરી એક વખત ફરાર થઈ ગયો છે. જે સીસીટીવી દેખાઈ રહ્યા છે કે તે કેટલી સરળતાથી હોસ્પિટલની બહાર દોડતો ફરાર થઈ રહ્યો છે, પરંતુ પોલીસ કર્મી કે અન્ય કોઈ પોલીસ કર્મચારીઓ તેને પકડી શક્યા નથી. હાલ તો સીસીટીવી ફૂટેજના આધારે પોલીસ આરોપી ક્યાં ફરાર થઈ ગયો છે, કારણ કે એક તરફ તે રીઢો ગુનેગાર છે અને તાજેતરમાં 45 લાખની ચોરીને અંજામ આપી ચૂક્યો હતો, જેમાંથી 25 લાખ જેટલો મુદ્દામાલ રિકવર થયો છે, જ્યારે અન્ય મુદ્દામાલ હજુ રિકવર કરવાનો બાકી હોવાના કારણે સમગ્ર મામલે પોલીસે જુદી જુદી ટીમો બનાવી છે અને જે જાપ્તામાંથી ફરાર થઈ ગયેલો જે આરોપી છે તેની શોધખોળ શરૂ કરી છે અને સાથે બેદરકારી બદલ આ બંને પોલીસ કર્મચારીઓને સસ્પેન્ડ પણ કરવામાં આવ્યા છે.
જી બિલકુલ અનિતા, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. તો ગઈકાલે આ આરોપીની ધરપકડ કરવામાં આવી હતી અને એ પણ એલસીબીએ મહા મહેનતે 350 જેટલા સીસીટીવી ખંગાળીને આ આરોપીની ધરપકડ કરી હતી અને આ આરોપી આજે ફરાર થઈ ગયો છે અને એ ઘટના પણ સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે.